નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. દિવાળીની રાત્રે આ કાર્ય અવશ્ય કરી લેજો. જે લોકો ખૂબ ધનવાન હોય છે તેઓ પણ દિવાળીની રાત્રે આ કાર્ય અવશ્ય કરે છે. આથી આખું વર્ષ ઘરમાં ધન ટકે છે. સાથે સાથે એ પણ જાણો કે લક્ષ્મી પૂજનમાં માતા રાણીને ત્રણ વસ્તુઓ ક્યારે અર્પણ ન કરવી. આથી માતા રાણી ક્રોધિત થાય છે. આવી સ્થિતિમાં જો દિવાળીની રાત્રે તમને એક વસ્તુ દેખાય તો સમજી લ્યો કે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે. દિવાળી પર ઝાડુની પૂજા કેવી રીતે કરવી અને ઝાડુ ક્યાં છુપાવવું, આજના આ આપણે વિડીયોમાં બધું જ જાણીશું. ધર્મશાસ્ત્રો અનુસાર દિવાળીનો તહેવાર અત્યંત શુભ, દુર્લભ અને મંગલકારી અને ધન સંપત્તિ પ્રાપ્ત કરવાનો મહાપર્વ માનવામાં આવે છે. આ ધન, વૈભવ, કીર્તિ અને યશ પ્રાપ્ત કરવાનો મહાવિશેષ ઉત્સવ છે. હિન્દી પંચાંગ અનુસાર દિવાળીનો તહેવાર 21 ઓક્ટોબરે કાર્તિક માસની અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મી, ગણેશ ભગવાન અને માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે, જેથી આપણા જીવનમાં ખરાબ પ્રભાવ ન પડે અને આપણું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે. દિવાળીની પૂજાનું શુભ મુહૂર્ત સાંજે 6:10થી 8:40 સુધી રહેશે. આ શુભ મુહૂર્તમાં જે વ્યક્તિ પૂજાપાઠ કરે છે તેના ઘરે માતા લક્ષ્મીનો વાસ કાયમ માટે થાય છે. આથી શુભ મુહૂર્તમાં જ પૂજા કરવી જોઈએ. તમે પણ આ મુહૂર્તમાં પૂજા કરો છો તો તે ખૂબ જ આનંદદાયક અને સુખદાયી હોય છે. માતા લક્ષ્મી આપણા જીવનના બધા કષ્ટો દૂર કરે છે અને આપણા ઘરમાં ધનની વર્ષા કરે છે. માતા રાણીને શું ન અર્પણ કરવું? સૌથી પહેલાં જાણીએ કે માતા રાણીને એવું શું ન અર્પણ કરવું જોઈએ જેથી માતાજી નારાજ ન થાય. એક વખત અમે ભૂલથી માતા રાણીને આ વસ્તુ અર્પણ કરી દીધી હતી, જેના કારણે અમને માતાનો ક્રોધનો સામનો કરવો પડ્યો હતો. આથી દિવાળી પર તમે આવી ભૂલ ન કરો. માતા રાણીને પ્રસન્ન કરવું સરળ નથી. જે વ્યક્તિ માતા રાણીને પ્રસન્ન કરી લે છે તે અચલ સંપત્તિનો માલિક બને છે. તેના પર માતા લક્ષ્મીની કૃપા ખૂબ જ જોરશોરથી વરસે છે. જે લોકો પેઢીઓથી ગરીબી ભોગવી રહ્યા છે, ગરીબી પણ દિવાળી પર માતા લક્ષ્મીને પ્રસન્ન થાય તો 7 જન્મો સુધી દૂર થઈ જાય છે. ધન, વૈભવ, યશ, કીર્તિ, સૌભાગ્ય અને ઉત્તમ જીવનસાથીથી ભરાઈ જાય છે. બધા કષ્ટો, રોગો અને દુઃખ માત્ર લક્ષ્મી પૂજન અને લક્ષ્મી મંત્રથી દૂર થાય છે.
જે વ્યક્તિ ખાસ કરીને દિવાળી પર માતા લક્ષ્મીને પ્રસન્ન કરી લે છે તે થોડા જ સમયમાં ધનવાન બની જાય છે અને રાજા જેવું જીવન જીવે છે. માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે જ્યાં સાચા હૃદયથી ભક્તિ હોય. પરંતુ દિવાળી પર આ ત્રણ વસ્તુઓ માતા રાણીને ક્યારેય ન અર્પણ કરવી, નહીં તો તમને બરબાદ થવાથી કોઈ રોકી નહીં શકે. ગરુડ પુરાણ અનુસાર ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે દિવાળીના તહેવાર પર કે કોઈ પણ ધાર્મિક તહેવારમાં ઉધાર લઈને ઉજવણી ન કરવી જોઈએ. જે વ્યક્તિ ઉધાર લઈને દિવાળી ઉજવે છે તેના ઘરે હંમેશા દેવું રહે છે અને માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહે છે. ભલે તમારી પાસે ઓછું ધન હોય, પરંતુ સાચા દિલથી માતાની ભક્તિ કરો. માતા લક્ષ્મી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ કરશે. ઉધાર લઈને ભગવાનની પૂજા ન કરવી જોઈએ, જેની વાત શનિ મહારાજને પણ અનેકવાર કરી છે. તમારી પાસે પૈસા ન હોય તો ધાર્મિક કાર્ય ટાળી શકાય છે, કારણ કે આ દિવસે ઉધાર લેનાર અને આપનાર બંને માતા લક્ષ્મીના ક્રોધનો ભાગ બને છે. આ દિવસે રાહુ કેતુ પોતાની સમસમી પર હોય છે. જે લોકો ઉધાર લે છે અથવા આપે છે તેમના જીવનમાં રાહુ કેતુ આવીને તેમને નાદાર, બરબાદ અને ઘરમાં દરિદ્રતા લાવે છે. આવા ઘરમાંથી માતા લક્ષ્મી રુષ્ટ થઈ જાય છે. તમે દિવાળી પર માતા લક્ષ્મીને એક મિશ્રીનો ટુકડો પણ અર્પણ કરીને પૂજા કરી શકો છો. તો હવે લક્ષ્મી પૂજનમાં શું ન કરવું જોઈએ? છળકપટથી કમાયેલું ધન. દિવાળી પર છળકપટથી કમાયેલા ધનથી પૂજા ન કરવી. આવું કરવાથી માતા લક્ષ્મી અત્યંત ક્રોધિત થાય છે. અને બીજું છે ખંડિત મૂર્તિ. લક્ષ્મી ગણેશની મૂર્તિ ખરીદતી વખતે ધ્યાન રાખો તે ખંડિત ન હોય. ખંડિત મૂર્તિથી પૂજા ન કરવી જોઈએ, નહીં તો માતાજી નારાજ થઈ જાય છે. મૂર્તિ ખરીદતી વખતે બજારમાં ધ્યાનથી જોવું જોઈએ. ત્રીજું છે લાલ કપડું. પૂજાની ચોકી પર લાલ કપડું બિછાવવું. સફેદ, કાળું કે નીલું કપડું ન બિછાવવું. લાલ રંગ માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. ભગવાન કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ લાલ કપડાનું આસન બિછાવીને લક્ષ્મી પૂજન કરે છે તેના ઘરે જ ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિની કોઈ કમી નથી રહેતી. માતા લક્ષ્મીને શું ન અર્પણ કરવું? તો હરા નાળિયેર. લક્ષ્મી પૂજનમાં હરા નાળિયેર ન અર્પણ કરવું. જટાવાળું નાળિયેર અર્પણ કરવું, કારણ કે નાળિયેર માતા લક્ષ્મીનું પ્રતીક છે. નાશપતિ. ફળોમાં નાશપતિ ન અર્પણ કરવી જોઈએ, કારણ કે તે નાશનું પ્રતીક માનવામાં આવે છે. તુલસી. દિવાળીની પૂજનમાં તુલસી ન અર્પણ કરવી, કારણ કે આ દિવસે લક્ષ્મી, ગણેશ અને સરસ્વતીનું પૂજન થાય છે. તૂટેલા ચોખા. પૂજામાં અક્ષત અર્પણ કરવા, પરંતુ તૂટેલા ચોખા ન હોવા જોઈએ. તૂટેલા ચોખાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. ઘરના ચોખા. દિવાળીના દિવસે ઘરના ચોખા કોઈને ન આપવા, કારણ કે ચોખા માતા લક્ષ્મીનું પ્રતીક છે.
દિવાળી પર શું ન ખાવું જોઈએ? તો દિવાળીના દિવસે લસણ, ડુંગળી, માંસ કે મદિરાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે હલવો, ખીર, પૂરી વગેરે આવું બનાવવું જોઈએ અને આ ભોગ માતાજીને ચડાવવો જોઈએ. દિવાળી મંગળવારે આવે તો ખાટા ખોરાક, ઈમલી, લીંબુ પાણી એવું પણ ન ખાવું જોઈએ. મંગળવારે માતા સંતોષી જાગૃત હોય છે અને આવું ખાવાથી તે ક્રોધિત થાય છે. દિવાળીના દિવસે સ્ત્રીઓએ શું કરવું જોઈએ? સ્ત્રીઓએ લાલ, ગુલાબી, પીળો કે ભગવા રંગના કપડાં પહેરવા, સફેદ કે કાળા રંગના કપડાં ન પહેરવા, કારણ કે આ શુભ નથી માનવામાં આવતું. સુહાગન સ્ત્રીઓએ માંગમાં સિંદૂર, પગમાં પાયલ અને શૃંગાર કરવો. આથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપે છે. પૂજા દરમિયાન અંગડાઈ કે બગાસું ન ખાવું. જો તમે શારીરિક રીતે સ્વસ્થ ન હોય તો પૂજા કોઈ બીજા દ્વારા કરાવવી. લક્ષ્મી પૂજનમાં શું અર્પણ કરવું? તો કમળનું ફૂલ. દિવાળીના દિવસે માતા લક્ષ્મીને કમળનું ફૂલ અને ગુલાબનું ફૂલ અર્પણ કરવું, કારણ કે કમળનું ફૂલ માતાનું વાહન છે. દુર્વા ઘાસ. ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરવું, જેથી ભાગ્ય ચમકે છે. 5 રંગના ફળો અને મીઠાઈ. પૂજામાં 5 રંગના ફળો અને મીઠાઈ હોવી જોઈએ. જો ન હોય તો પણ તમે બતાસા પણ ચડાવી શકાય છે. ચાંદી સોનાનો સિક્કો. પૂજામાં ચાંદી કે સોનાનો સિક્કો રાખવો. જો ન હોય તો 1 રૂપિયાનો સિક્કો પણ રાખી શકાય છે. ખાલી પૂજા ન કરવી, કારણ કે માતા ધનની દેવી છે. જો દિવાળીના દિવસે તમારા ઘરે ઉંદર, ગરોળી કે ઉલ્લુ આવે તો સમજવું કે માતા લક્ષ્મીનું આગમન થયું છે. ઉલ્લુ માતાનું વાહન છે અને ઉંદર ગણેશજીનું વાહન છે. બિલ્લીનું આગમન પણ શુભ માનવામાં આવે છે. લાંબી લાઇનમાં કે ગોળાકારમાં ચીટીઓનું ચાલવું એ પણ શુભ સંકેત છે, જે દર્શાવે છે કે તમારા ઘરે ધન આવવાનું છે. ગાય માતાને સ્પર્શ કરવો અત્યંત શુભ છે, કારણ કે તેમાં 33 કોટી દેવતાઓનો વાસ હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.